એમએસ યુનિવર્સિટીની Faculty of Family and Community સાયન્સના એક્સટેન્શન એન્ડ કમ્યુનિકેશન વિભાગના વિદ્યાર્થીઓએ International Day for Older Person ઉજવણીના અંતર્ગત વૃદ્ધોને જાગૃતિના ભાગરૂપે માહિતીભર્યા બ્રોશરનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વર્ષે આ દિવસની થીમ ગૌરવ સાથે વૃદ્ધત્વ, વિશ્વભરમાં વૃદ્ધ વ્યક્તિઓ માટે સંભાળ અને સહાયક પ્રણાલીઓને મજબૂત બનાવવાનું મહત્વ રાખવામાં આવી છે. આ બ્રોશરમાં કુદરતી આફતો જેવી કે ભૂકંપ, પૂર, હીટવેવ અને સાયબર ક્રાઇમના ખતરાઓથી બચવા માટે વૃદ્ધો માટે ઉપયોગી માહિતી ઉપલબ્ધ કરવામાં આવી છે. આ કાર્યક્રમનું આયોજન Adult and Non Formal Education વિષય અંતર્ગત ડોક્ટર અવની મણિયારના માર્ગદર્શન હેઠળ સિનિયર માસ્ટરના વિદ્યાર્થીઓ દ્વારા ડિઝાઇન કરવામાં આવ્યું હતું. તદુપરાંત વધુ માહિતી માટે ક્યુઆર સ્કેનર પણ આપવામાં આવ્યો છે, જેથી વૃદ્ધ નાગરિકો મોબાઈલ દ્વારા સંપૂર્ણ માહિતીવાળા બુકલેટને જોઈ શકે. આ સ્કેનર દ્વારા તેમને આપત્તિ સમયે જરૂરી સલાહ અને પગલાં વિશે વધુ જાણકારી મળી શકે છે. એક્સટેન્શન એન્ડ કમ્યુનિકેશન વિભાગના વિદ્યાર્થીઓએ વૃદ્ધોને આ માહિતી પહોંચાડીને તેમનું સન્માન કર્યું અને આપાતકાળની સ્થિતિઓમાં જાગૃત રહેવા માટે પ્રેરણા આપી. આ બ્રોશરનું વિતરણ ફતેગંજ, પ્રતાપગંજ, ઇલોરા પાર્ક, સુભાનપુરા, નિઝામપુરા, આજવા રોડ, ખોડિયારનગર, પાણીગેટ, વાઘોડિયા, માંજલપુર, મકરપુરા જેવા અલગ અલગ વિસ્તારોમાં કર્યું હતું. આ brochure Doctor Avani Maniyar, Head of the Department અને શ્રી ચંદ્રિક રાજદીપ, ટેમ્પરરી આસિસ્ટન્ટ પ્રોફેસરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓ જેઓના નામ આરોહી મેલાણી, બીજલ જાની, ધ્રુવિશા હસ્તી સોરઠિયા, ઇસ્મત ચારનીવાલા, જિજ્ઞાસા ડેકા, કનિષ્કા રાઠોડ, નિધિ વાઘેલા, નિશા સિંહે કર્યું હતું.
ભૂકંપ આવ્યો તો શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. પછી હીટ વેવ છે, તેમાં શું કરવું જોઈએ. પછી ઘરેલું અકસ્માત થઈ જાય, મતલબ ઘરમાં કશું આગ લાગે, શોર્ટ સર્કિટ થાય યા ફાયર થાય, ગેસ લીકેજ થઈ જાય તો શું કરવું જોઈએ. પછી મેડિકલ ઇમરજન્સી છે.
એના માટે શું?
હા.
મેડિકલ તરીકે હાર્ટનું હોય તો મારે છે.
હા, હાર્ટનો પ્રોબ્લેમ છે. છે તમારે?
બ્લોકેજ બ્લોકેજ તેમાં શું કરવાનું હોય અમારે?
ઓકે.
નંબર આપો.
હા હા, ઇમરજન્સી નંબર બધા આપ્યા છે. જેટલા તમને કંઈ બી પ્રોબ્લેમ હોય, જેમ કે સાયબર અટેક છે, મતલબ કે કોઈ તમને ઓનલાઈન કશું આમ ફ્રોડ કરે શોપિંગથી યા કશું બેંકના ફોન નથી આવતા તમને, તો શું ના કરવું જોઈએ, આ બધી ઇન્ફોર્મેશન આમાં છે.
ઓકે ઓકે.